આજે ભરૂચના ભોલાવ ખાતે વિદ્યા વિહાર જે ત્યાં પહોંચ્યો ત્યારે ત્યાં ભાજપના કાર્યકરો જે બસો મીટરની દૂર અમારું ટેબલ લાગેલું હતું ત્યાં પર બેસેલા અમારા કાર્યકર્તાઓને માર મારવાની ધમકી આપી રહ્યા હતા ગાળાગાડી કરતા હતા અને ઝપાઝપી કરી રહ્યા હતા આ દરમિયાન એમના અહીંના ધારાસભ્ય રમેશભાઈ મિસ્ત્રી અને જિલ્લા પંચાયતના પ્રમુખ ધર્મેશ મિસ્ત્રી ત્યાં અમારા લોકો સાથે પણ ધક્કા કરતા હતા અને સાથે સાથે જે ચોથું સ્તંભ છે લોકશાહીનું એ પત્રકાર મિત્રોને પણ અટકાવી રહ્યા હતા ધમકાવી રહ્યા હતા અને ગાડા ગાડી કરતા હતા જોવા જેવી થશે એવી વાતો કરતા હતા ત્યારે અમે તાત્કાલિક ધોરણે એસપી સાહેબને પણ ફોન કર્યા એમણે રિસીવ નથી કર્યો હજુ પણ રિપ્લાય એમનો નથી આવ્યો કલેક્ટરશ્રીને પણ મેં ધ્યાન દોર્યું છે અને આ બાબતે ઝીણવટપૂર્વક તપાસ થાય અને કાયદેસરની કાર્યવાહી થાય એ અમે એમને વિનંતી કરીએ છીએ અમે આજે પત્રકાર મિત્રો સાથે ઊભા છે અને

આ વસ્તુ એવું સૂચવે છે કે છેલ્લા ત્રીસ વર્ષથી મનસુખભાઈ ને ભરૂચ સંસદીય ક્ષેત્રના લોકોએ મત આપ્યા છે એમની પાર્ટી ગુજરાતમાં છેલ્લા ઓગણત્રીસ વર્ષ છે ત્યારે આ લોકો નશામાં છે સત્તાના નશામાં છે કે અમે જ છે ત્યારે તમે જોઈ શકો છો આટલા મોટા પદાધિકારીઓ સંસદીય ભાષામાં અસંસદીય ભાષામાં વાતો કરે ગાળાગાળી કરે અને જે પણ એમને કઈ કરે ગઈકાલે વાલિયામાં મારામારી કરી એમણે આજે ઝઘડીયામાં મારામારી કરી આજે આ ભરૂચમાં આવી રીતના ગુંડાગીર્દી પર ઉતરી આવેલા છે ત્યારે આ બધું કરવા વાળા સાંસદ છે અને કરાવવા વાળા એમના ધારાસભ્ય છે ત્યારે હું માનું છું કે ક્યાંક ને ક્યાંક લોકતંત્ર હનન થઈ રહ્યું છે ત્યારે ભરૂચ સંસદીય ક્ષેત્રના લોકો આનો જવાબ આ લોકસભામાં મતથી આપશે એવું મને પૂરો ભરોસો છે આજે લોકસભા ચૂંટણી મતદાન ચાલી રહ્યું છે રાજ્યભરમાં સારી રીતે મતદાન થઈ રહ્યું છે એ વાત મળે છે પણ ભરૂચ અંદર કંઈક અલગ ચિત્ર છે ભરૂચમાં આજે ભોલાવ ખાતેની આવેલી નારાયણ વિદ્યા વિહાર સારા પાસે કંઈક મગજમારી થઈ હતી એ પ્રમાણેની જાણકારી મળી હતી એટલે સીધી વાત છે એક પત્રકાર તરીકે હું મારી ફરજ નિભાવવા ત્યાં પહોંચી ગયો હતો ત્યાં જતા જોઉં તો આમ આદમી પાર્ટી ઇન્ડિયા એન્ડ અને તેમજ ભાજપના ઉમેદવારો વચ્ચે કંઈક મગજમારી ચાલતી હતી એટલે સીધી વાત છે હું મારી રીતે મારા મોબાઈલ કાઢીને શૂટિંગ કરતો હતો તો તે સમયે કોઈ કાયસ છે તેને મારી પર હાથ ઉગામ્યો અને શૂટિંગ બંધ કરવાનું મને જણાવ્યું બરાબર ત્યારબાદ થોડી આમ તેમ બધી મગજમારી ચાલતી હતી પણ ત્યારબાદ પછી ભરૂચના ધારાસભ્ય રમેશભાઈ મિસ્ત્રી આવી પહોંચ્યા અને એમને પણ બધી ચર્ચાઓ ચાલતી હતી આમ આદમી પાર્ટીના લોકો સાથે તો હું મારું કામ કરતો હતો સીધી વાત છે કે પત્રકાર પત્રકારનું પોતાનું કામ કરે એટલે હું મારી રીતે મારું કામ કરતો હતો તો તે સમયે કે રમેશભાઈને કોઈ કીધું કે આપણે મોબાઈલ શૂટિંગ કરે એટલે એ તરત જ મારી પાસે આઠ ઉગ્યા ફોન બંધ કે શૂટિંગ બંધ કરે અને

પ્રક્રિયા જે પ્રમાણે થતી હોય અને એના જે કાયદા છે એ પ્રમાણે કામગીરી થવી જોઈએ એટલે અમારી માંગ એવી છે કે ધારાસભ્ય હોય કે ગમે તે એ તમામ પણ ફરિયાદ થવી જોઈએ કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ જિલ્લા એસપી જિલ્લા ચૂંટણી અધિકારી રાજ્ય ચૂંટણી અધિકારી કેન્દ્ર ચૂંટણી અધિકારી સહિતના જેટલી જગ્યાએ અમે આપી શકે એ જગ્યાએ અત્યારે ફરિયાદ આપીએ છીએ અને આ લોકો પર વહેલામાં વહેલી તકે ફરિયાદ દાખલ થાય ને કાયદેસરની કાર્યવાહી થાય એ પ્રકારની અમે માંગ કરીએ છીએ